મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર, કાર માગસર સુદ ત્રીજ. આજની રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ. ત્રીજ, તેરસ અને અમાસના દિવસે જન્મેલા માણસોએ રુદ્રાભિષેક કરાવવો. ગુરુવારે કોઈ પણ માણસોએ બેડશીટ ધોવી નહીં. શનિવારે અચૂક હનુમાન જતીને તેલ અને અડદ ચડાવવા જવું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. વધુમાં વધુ લોકોને મોકલજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય નાથ.